ભાવનગર નજીકના બુધેલ ગામમાં માજી સરપંચ ભવાનીસિંહ મોરી વિરુદ્ધ થોડા દિવસો પહેલા એલસીબી પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને આજે તળાજા મામલતદાર તેમજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તે આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવવામાં આવ્યું હતું કે ભવાનીસિંહ મોરી આવી રહ્યા હતા તે સમયે ટોપ 3 નજીક ભવાનીસિંહ મોરીને ખાનગી વાહનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ દ્વારા બિનકાયદેસર રીતે લઈ જવામાં આવ્યા હતા અને અહીં મોટી સંખ્યામાં કાર્યકરો આવી જતા તેમને છોડી દેવામાં આવ્યા હતા. જે બાબતે કોઈ પણ ગુનો કરેલ ન હોય તેમ છતાં પણ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ દ્વારા ભવાનીસિંહ મોરીને લઈ જવામાં આવેલ હોય તેવા આક્ષેપ સાથે આજે મોટી સંખ્યામાં કરણી સેનાના કાર્યકરો દ્વારા તળાજા મામલતદાર કચેરી ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે સવારે 11:30 કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
જય ભવાની, જય મા કરણી. ખાસ કરીને અમારે જે આવેદન પત્ર આપવામાં આવ્યું છે એનું મેન કારણ એ છે કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કરણી સેનાના અમારે ભવાનીસિંહ મોરી જે શિહોરથી પોતાની અંગત મિટિંગ પતાવી અને ગામડે પરત આવતા હતા અને ટોપ 3 સર્કલ પાસે એને 3 થી 4 ગાડી બ્લેક કાચ વાળી એને અટકાવ્યા અને અંદર દાખલ કરીને અપહરણ કરીને લઈ ગયા. આવું જ પેલી નજરે અમને લાગ્યું, બરોબર. પાછળથી ખબર પડી કે આ તો પોલીસની ગાડી હતી, એટલે સમાજમાં અને પરિવારના લોકો ત્યાં દોડીને પહોંચ્યા તો ભવાનીસિંહ મોરી ઉપર એવો દબાવ ડાલતા કે તમે આ કંઈક ગુનો કર્યો છે, તમે ગુનો કબૂલી લો. તો આ લોકોને તેને શું ગુનો કર્યો? તો એની પાસે કોઈ યોગ્ય જવાબ જ નહોતો, જેથી કરી અને ભવાનીસિંહને છોડવાની ફરજ પડી, બરોબર. આવું અવારનવાર થાય છે. તો બીજા નંબરમાં કહેવાની વાત એ છે કે એમને અપહરણ કર્યું પ્લસ એની ગાડી પણ લઈ ગયા અને એની પાસે અપહરણ કરવાનો એક પણ યોગ્ય જવાબ નહોતો. તો જે ધ્રાંગુ સાહેબ જે છે પોતે એલસીબીમાં પીએસઆઈ તરીકે, તો એને અમારે પૂછવાનું છે કે આ ભાઈનો ગુનો શું હતો એમ, અને એની પાસે જવાબ નથી. તો અમારી એક જ માંગણી છે કે આ સાહેબ આવી અવારનવાર ભૂલ કરે છે તો હવે ફરીવાર આવી ભૂલ ન થાય અને આ સાહેબની ઉપર પૂરેપૂરી એક્શનથી એના પર કડક પગલાં લેવાય અને યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી કરણી સેના વતી અપેક્ષા છે.
મિત્ર, કોના ઈશારે કામ?